તો ગાઈઝ, હું પહેલી વાર છે ને આમ પકડીને ઊભો છું. ટ્રાય કરજો અને કોને કોને સા ફાટે છે ને એ ખાસ કોમેન્ટ ભૂલ્યા વગર કરજો.
હા હા
લાઈટ તો કરો.
હા. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં. બધા કેમ છો?
બધા મજામાં છે હો.
બધા મજામાં છે?
હા.
કઈ વાંધો નહીં. કેવી દિવાળી ગઈ બધાની?
<laughs> મને કેમ ખબર, આ રીત ગઈ છે બધાને. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું મોર્નિંગ રૂટીન સ્ટાર્ટ થઈ ગયું છે એઝ ઓલવેઝ અને વાગી રહ્યા છે 11:30. ઘરનું કામ બધું થઈ ગયું છે અને આપણે અત્યારે બનાવવાની છે પાઉંભાજી વાળી ભાજી, રોટલી અને સલાડ બાબા. તો એના માટે આપણે કુકરમાં બધી ઇન્ગ્રીડિયન્ટ્સ મૂકી દીધી છે અને ચાલો અત્યારે આપણે બા માંડવી ફોલે છે તો એમનાથી મળી લઈએ. તો જોઈ લ્યો ગાઈઝ, અહીંયા માંડવી છે અને અહીંયા બા છે. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ આનંદમાં.
શું કરો છો?
આ માંડવી ફોલીશ જો બેઠા બેઠા.
હા બા, તો કેટલીક રહી છે હવે માંડવી?
હજી તો રહીશે હો.
હે ને?
હા.
તો હાલો, હવે રોટલી શાક કરવાના છે, કરી નાખી નહીં?
હા.
સારું, ચાલો કન્ટિન્યુ.
હા, સારું, હા.
તો ચાલો ગાઈઝ, અત્યારે આપણે કુકરમાં જે બધી વસ્તુઓ બાફવા માટે મૂકી હતી એ બધી થઈ ગઈ છે કેરી ઓન. અને અત્યારે હું ટમેટાની ગ્રેવી કરી નાખું ફટાફટ. હમણાં ભાઈ આવી જશે, તો સ્કૂલે ગયો હોય અત્યારે, તો આવીને તરત ખાવું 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 કરશે. તો અત્યારે એ કેરી ઓન કરી દઈએ ફટાફટથી અને પછી તમને લોકોને મળીએ. તો ગાઈઝ, આપણે બપોરે તો આપણે લોકોએ સરસ મજાનું ભાજી, રોટલી, સલાડ એન્જોય કરી લીધું હતું અને એ પછી તો થોડું ઘણું કામ હતું એ કર્યું હતું અને ગઈ હતી ક્લાસે, ત્યાંથી આવીને અત્યારે પાછી એડિટિંગમાં બેસી ગઈ છું હું. અને અત્યારે હવે આ કામકાજ પતાવી લઉં, પછી આજના વ્લોગનું કંઈક કરશું આપણે. છેલ્લે સુધી બન્યા રહેજો, આપણે એક સરસ મજાની વાત ડિક્લેર કરવાની છે, તો તમને જાણવા મળશે એ વાત શું છે એમ.
સુધારે.
લાઈટ તો કરો.
હા, કે એ સોનલ આંટી, હું થયું?
કાંઈ નહીં, રોવ છું જો.
કા ઓ થયું?
કાંદા એ રોવ રહી.
એ લ્યો. અરે અરે, બેસો બેસો ઘડીક વાર.
બેસવું નથી, સબ્જી બનાવી છે. કાંદા બહુ તીખા હતા તે બહુ રોવાઈ ગયું.
અરે અરે,
મને તો સુધારે જ નહીં હો.
બોલ.
છાના રહી જાવ તે. ઓલી
હાલ તાર ખાવું પંજાબી સબ્જી તો બનાવો.
શેનું બનાવ્યું?
પનીર મટર.
હા હા, અમે બપોર ભાજી કરી હતી, પડી છે.
તો કઈ નહીં, આ પનીર બટર મસાલા બનાવું.
હા હા, સરસ.
એટલે કાંદા સુધારતી હતી ને તે બહુ તીખા છે, રોવાઈ ગયું.
અરે અરે, આવો ના, ઓલી ફ્રેમ દે તો.
What frame, વાવ, મસ્ત બનાવી.
જોઈ તમે?
કોણ બનાવી?
ઈ મેન મારી સખીઓએ મળીને બનાવી. હું નથી કહેતી કાલ જવાની છે વિનીન ઘરે.
તેને તારી સખીઓએ મળીને બનાવી, જોરદાર હો.
હાંજી, જોઈ લો. અમે તો જોઈ લીધી, તમારા રિએક્શન લેવાના.
મસ્ત બનાવી.
હે ને?
You are never too old
બહુ લાંબુ છે,
set another goal or to dream.
Yes યા, કેવી લાગી?
મસ્ત બનાવી, જોરદાર. તો ઓલો પીક આપ્યો એ ત્યાં મને આપ્યો છે?
સરસ સરસ. કયો પિક?
તાર મમ્મીનો ને મારો હતો એ તે મોકલ્યો છે ને.
એ તો મને આડો આવ્યો એટલે મેં મોકલ્યો તમને.
હું કહું મારી આગળ હતો નહીં ને, મને મારી ફોનમાં આવ્યો ક્યાંથી નહીં.
એટલે તમે ચેટમાં નતું જોયું?
પછી મેં જોયું, હમણાં અત્યારે જોયું ત્યારે મને એમ થયું કે આણે મોકલાવ્યો છે.
હા, અરે અરે,
મેં કીધું મારી આગળ હતો નહીં, આ પાડેલો ખબર હતી પણ.
હા. તો જોઈ લ્યો ગાઈઝ, એટલે એડિટિંગ નું કામકાજ પહોંચ્યું છે અને ધ્યાની આવી ગઈ છે. હેલો. હેલો. અને હમણાં સોનલ આંટી આવ્યા હતા રોતા રોતા, તો એની ખબર પૂછી આપણે. અને અત્યારે બસ faluda આવે છે, તો હમણાં એ એન્જોય કરી લેશો. faluda તો મારો એટલો અંતરમાં વાલો ને કે વાત પૂછો. એની સામે મને ગમે એ ઓપ્શન આપે, હું faluda જ ચૂઝ કરું. આપણે એ ગેમ રમશું, હાલો ને, એટલે ચૂઝ કરવા વાળી કે આ કે આ કે આ કે આ એમ. હમણાં પપ્પા ને ભાઈ બે આવે ને ત્યારે. તો અત્યારે આવું આવું છે. અહીંયા બા બેસી ગયા છે. બા, શું કરો છો?
આ જો બેઠી છે શાંતિથી.
હે ને ટેરેસ ઉપર ગયા તા ને ચાલવા વહી એવા?
હા, ધાબે હાલી આવ્યા.
ઠીક. અને અહીંયા અંજલિ દીદી કેમ છો? મજામાં. દોઈ તો ફોન જોવે જોવો ને. તો ચાલો હમણાં ભૂરી આવે ને એની વાટે આપણે બેસીએ છીએ.
નવરી શું કરે?
તો ગાઈઝ, મારું faluda તો આવ્યું નથી. કેમ નથી આવ્યું ને આપણે જાણવી. અને હું faluda માટે કેટલી એક્સાઇટેડ હતી. તો હર્ષિતભાઈ, faluda કેમ ન આવ્યું?
નહોતું.
નહોતું. લ્યો, તો વડાપાવ આવ્યા છે, વૈશાલીના વડાપાઉં. આ બધા બેસી ગયા છે એન્જોય કરવા માટે અને હું બેસી જાઉં છું. અને આના પછી છે શું? ફાલુદાની બદલીમાં શું લાવ્યા?
કોકો.
કોકો. હવે કોકા હું લાવવું હોય?
પીતી.
પીવાનું તો કરીને હે ને બા.
એ પીવું પડે ને.
તો ચાલો અત્યારે ફટાફટ વડાપાવ એન્જોય કરી લઈએ, પછી કોઈને ભૂખ લાગશે તો રોટલી ભાખરીનો કંઈક પ્રોગ્રામ કરશું. તો ભૂરી, હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હેલો, જય શ્રી કૃષ્ણ. મજામાં.
મજામાં. જો તો કેવો લેખો લેવાયડો. તો faluda કેમ નો લાવ્યો પેલી વાત તો?
ત્યાં અમે જનતામાં ગયા હતા, પણ જનતામાં faluda નથી મળતું.
તો ગોતાય નહીં.
રસ્તા ઉપર સારું ન આવે ને, એટલે પછી ત્યાંથી જે સારું મળતું હતું એ લીધું. ભાઈ હોય ને કોકો પીધો ને બે મોઢે, બસ પછી.
ઓકે, કોકો તો ભાઈ બે હું છે, ચાર મોઢે પીધો.
હા, બસ તો પછી
સરસ હતો. હા, તો કેવો રહ્યો તમારો દિવસ?
મસ્ત.
શું નવી અપડેટ શું છે?
નવીનમાં જો ફોન લેવાનો હે, બદલાવાનો હે,
હા, કોનો? મારો?
એ જ નક્કી નથી.
તો ઊભી જ હોય.
એ જ નક્કી નથી થતું.
मेरे को लेना है गाइस प्रो वाला कैमरा, क्योंकि मेरे पास 13 है।
હા, તો એટલે જ તે એ જ નક્કી નથી થતું. પપ્પાને iOS લેવો હે તારે, હલો, પપ્પાને એન્ડ્રોઈડ લેવો હે તારે iOS લેવો હે, એટલે બે ને ભેગું ન થાય.
हाँ।
પપ્પાને લેવો છે S25 Ultra અને તારે લેવો છે 15, એટલે બે નો થઈને કંઈક 2 થી 2-2.5 લાખ પડે એમ.
ઓકે. ના ના, માર નથી લેવો. પપ્પા ભલે લઈ લેતા એન્ડ્રોઈડ, તમે લઈ લો, માર નથી લેવો.
હા, એટલે એ બધું નક્કી થાય છે કેવી રીતે કરવું એમ.
હા, બીજું શું હોય? તમે લોકો ગયા તા ને જોવા, કેમ રહ્યું?
જોવા ગયા હતા ને ત્યાં હજી આજ હજી લોન્ચ થયો છે ને, માર્કેટમાં આવ્યો છે ને ફોન સેમસંગ
કયો કયો કયો? 25 છે.
અલ્ટ્રા.
હું નવું શું છે?
હાલે હાદો મોબાઈલ લઈ લેવાનો હોય, એવડા મોટા મોંઘા થોડા લેવાના.
માઇક વગર બોલો માં, એમ કહું છું. લે દઉં માર માઇક આ તમારે બોલવું જોઈએ તો નહીં.
પછી એટલું સંભળાય, હાવ ન સંભળાય એવું ન હોય માઇક વિના.
હા ભલે, હાલ બોલો. હું કયો છો?
એ એવડા મોટા ફોનના ખર્ચા ન કરાય ભાઈ, વાતો કરે. આપણે હાદો લઈ લેવાય, એવડા
સાચી વાત છે.
તો નથી લેવો ને, નથી લેવો ને, રેડી પાકું ને?
મોટા નહીં. પાકું.
જો ગાઈઝ, ફેબ્રુઆરી પતે ને એની પેલા નવો ફોન ના આવે તો બકે, ફોન
કેમેરા પ્રો.
એ તો હાલતો નથી એટલે ફોન તો લેવાનો જ છે, પણ હાલતો નથી એટલે લેવાનું જ ને.
આવે તો જ બકે. જો એટલે મોંઘો જ આવે,
કઈ
50 થી 50,000 ઉપરનો જ ફોન આવે. બોલો, લખીને દો સ્ટેમ્પ પેપર,
40-50 હજાર નો ફોન આવે ને હવે,
1 લાખ ઉપરનો ફોન આવે. હાલો બોલો,
એટલો બધો નહીં આવે.
લખીને દો, લખીને.
હા તો લખી લ્યો.
એક મિનિટ, તો તમે નક્કી કરીને જ આવ્યા લાગો છો.
ઈ મને નથી ખબર, નક્કી નથી કર્યું.
ઓકે,
પપ્પા કહે છે બહુ મોંઘો ફોન નહીં લેવાનો, એટલે હું કઉ છું.
બરાબર.
ને ધુકું હાટું લેવો હોય તો વાંધો નહીં.
જો એટલે આવવાનો ઈ છે, ગમે એ રીતે આવશે ફોન એમ.
મારે નથી લેવો ભાઈ, તમારી મોત કરો. મારે તાલે જ છે, હજી હમણાં જ લીધો છે મેં તો. તમારે નથી હાલતો તો લઈ લ્યો તમે. એન્ડ્રોઈડ લેવો હોય તો એન્ડ્રોઈડ ને પેલો લેવો તો
કન્ફ્યુઝન છે.
કન્ફ્યુઝન છે ને, ઠીક છે હવે.
ગાઈઝ આપડા કઈક સજેસ્ટ કરે કયો લેવો તો કઈક દઈશું.
ગાઈસ કરો ને ગાઈઝ.
અને ક્યાંય સસ્તો પડતો હોય તો ઈ તે કેજો.
ઓકે.
Non activate.
Okay, તો ચાલો હવે પપ્પાને શું વિચાર લઈ લેશું. વિચારી લ્યો તમે, ત્યાં ભૂરી સાથે વાત કરી લઉં. તો ભૂરી, બીજી શું અપડેટ છે નવી?
બસ નવીન માં જ છે.
હા બરાબર, સરસ.
હા,
સ્કૂલ કેવી હાલે?
સ્કૂલમાં જો ક્રિકેટ થવાનું છે.
ના ને ક્રિકેટ જ ઊભું હોય લે, મહિને ને મહિને ક્રિકેટ હોય તમારે.
તો હોય જ ને.
સારું.
એમ જો એવોર્ડ જો.
હા, હજી આ એક વચ્ચે ત્રીજી મૂકવાની છે, એટલે હેટ્રિક થઈ જાય ઉપરા ઉપરી ત્રણ, ઉપરા ઉપરી ત્રણ ને હેટ્રિક ઉપરા ઉપરી વર્ષમાં.
હા વાહ સરસ છે. હા બરોબર છે, સરસ, વેરી ગુડ. જેમાં આપણે રૂમનું તો બતાવ્યું નથી, ન્યાય એટલા છે ગાઈઝ. જેવી રીતે આપણે લોકોએ વાત કરી હતી કે જ્યારે આપણે 50,000 સબસ્ક્રાઈબર થશે ત્યારે આપણે હોમ ટૂર આપીશું, તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવા માંડજો વાલા.
હા હા વાલા.
ના વાલા.
તો ચાલો હવે પપ્પાનો સુવિચાર લઈ લઈએ. તમે તમારું હોમવર્ક ને એવું કરો. ચાલો હવે, ઓકે.
હા હા.
તો ગાઈઝ, અત્યારે હું શેર કરવાની છું મારી ગોળવાળી ચાની રેસીપી. તો એના માટે પહેલા તો આપણે પાણી મૂકી દેવાનું છે. કે એમાં થયું છે એવું કે આજે સાકરમાં છે ને થોડોક લોચો થઈ ગયો છે, મીન્સ કે સાકર લાવવાની ભૂલાઈ ગઈ છે ભાઈથી. તો કીધું અત્યારે ગોળવાળી ચા જ બનાવી નાખી. અહીંયા જો પપ્પાનો ફેસ જોઈ લ્યો. આમ
ગોળવાળી ચા એ તો બહુ ઉત્તમ અને બધા છે ને ગોળવાળી
Mike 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 Mike. <laughs> મેં તો પહેર્યું જ હોય, હું ડાઈ કે નહીં.
તો સારું થઈ ગયું.
આલ્યો, તમે પકડો તો રાખ, મારે ચા ભૂકી નાખવા.
તો ગાઈઝ, હું પહેલી વાર છે ને આમ પકડીને ઊભો છું,
<laughs>
એટલે આમ મને હવે પ્રેક્ટિસ પાડવી જો. દીદી એમ કહે છે કે તમે જરા જરા આમ પ્રેક્ટિસ કરો એમ. તો છે ને ગાઈઝ, ગોળવાળી ચા છે ને એ શરીર માટે બેસ્ટ છે. સુગર બુગર ને શરીરનું કંટ્રોલ ને ચરબી ને બધું રેડી કરે. પણ ગોળવાળી ચા બનાવવાની કેમ ને એ એક ખાસ મહત્વનું છે, નકર ચા ફાટી જાય. તો આપણે જો ધુકુ દીદી કઈ રીતે બનાવે છે ને એ બધું આપણને કહે. એટલે ગોળવાળી ચા કેવી રીતે બનાવી જરાક ગાઈઝ ને આપણા મિત્ર મંડળોને બધાને સજેસ્ટ કરવું, જેથી કરીને ચા ફાટે નહીં.
ઓકે, તો પેલા તો <laughs> નકર ગોળવાળી ચામાં એવું બહુ થતું હોય છે કે ચા ફાટી જાય, લોકો પેલા ગોળ નાખી દે એટલે. તો એમાં પેલા નહીં નાખવાનો, પણ પેલા આપણે પાણી મૂકી દેવાનું થોડુંક એવું, પછી એમાં આપણે શું કહેવાય ભૂકી નાખી દેવાની અને આદુ કે એલાયચી તમે જે વાપરતા હોય મસાલો એ એડ કરી દેવાનો, અને પાછી પાણી ઉકળે એટલે દૂધ નાખી દેવાનું. પછી ગોળ ક્યારે નાખવાનું ને એ માટે તમે બન્યા રહો બ્લોગમાં. તો ચાલો ગાઈઝ, હવે આપણે ભાઈ ને પપ્પાનું પેલા અપડેટ લઈ લઈએ, પછી આપણે આમાં ગોળ નાખવા આવશું. તો પપ્પા, આજનો સુવિચાર આપી દેજો.
આપી દે. શક્તિશાળી હોવા છતાં ઝૂકી જવું એ શ્રેષ્ઠ ગુણ છે અને શ્રેષ્ઠ હોવા છતાં સામાન્ય રહેવું એ સર્વશ્રેષ્ઠ ગુણ છે.
Good point.
સમજાયું?
યસ, સરસ, <laughs> સમજાઈ ગયો, સમજાઈ ગયો.
બસ, સમજાઈ ગયું? નકર સમજાવું.
તો તમારી અપડેટ જણાવો.
બસ જો ભાઈ લઈ ગયો તો ફોન જોવા, તો ફોનમાં કન્ફ્યુઝન છે હજી, એ કંઈ ભેગું થયું નહીં.
હા. હમ હમ
એટલે મેં કીધું આ રિપેર બે ત્રણ જગ્યાએ તોય આજ બતાવ્યું. મેં કીધું હાલ ધકાવી લો, પણ નહીં હાલ, એટલે પરાણે લેવો જોહે.
<laughs>
એટલે ભાઈ એમ કહેતો હતો કે દીદીને આપણે ઓલો દીદીને હું વાપરું, મારે જૂનું હાલે.
જૂનો કઈ નથી પપ્પા, 6 મહિના થયા છે મારા ફોન ને વિચારે.
હા, તે મારી પાસે આવે એટલે મારે તો જૂનું જ ગણવાનું ને.
ના રે, તો તમે નવો જ વાપરો, મારે નથી બદલાવો, હાલશે મારે.
હા, એટલે મારે હાલ છે એવું કંઈ નથી.
ના રે ના.
તારે ઓલું કહેતી હતી ત્રણ કેમેરા વાળો તો એ લઈ લે.
હા, પ્રો જરાક છે ઈચ્છા વાળી, પછી લઈ લેવું, બીજું શું હોય.
તો ચલાવો, બીજું શું.
હા, સારું ચાલો.
તો ચાલો ગાઈઝ, હવે વારી આવી ગઈ છે આપણે ગોળ એડ કરવાની. તો જ્યારે આપણી ચા એકદમ ઉકળી ગઈ સરસ મજાની અને જ્યારે આપણે એને કપમાં નાખવાના હોય ત્યારે આપણે અહીંયા ગોળ રેડી કરી લેવાનો છે અને એ આપણે એડ કરી દેવાનો છે. ઝૂમ કરીને બતાવી દો. તો ચાલો, હવે આપણી ચા સરસ મજાની રેડી થઈ ગઈ છે. તો ચાલો પપ્પા, અહીંયા ચા તમારી રેડી થઈ ગઈ છે સરસ મજાની ગોળ વાળી. પી બતાવો.
અરે વાહ, આજ તો મજા જ આવશે. ઈ ગોળવાળી ચા હમણાં કેદું નહોતી પીધી.
હે ને?
અને તારે રોજે છે ને મારા હાટુ ગોળવાળી, એટલે છે ને શરીર માટે હેલ્ધી રહે.
આ આ આ.
તું કહેતી હતી ને જો ચા નકામી, મને યાદ ન આવ્યું ગોળવાળી પીવાની.
<laughs> તો રોજ ચા નો હોય હો.
રોજ ગોળવાળી થોડી નડે તો ચીની આવે તો ભૂકીને કાઢી નાખજે, તો બીજું લીંબુ પાંદડા નાખજે.
પણ ભૂકી આવે ને અરે. <laughs> આપણે વિઠ્ઠલ દાદા બનાવે એમ.
જો આને ચા કહેવાય.
હે ને, મસ્ત લાગી.
બહુ મજા આવે. તો બધા ટેસ્ટ ટ્રાય કરજો અને કોને કોને ચા ફાટે છે ને એ ખાસ કોમેન્ટ ભૂલ્યા વગર કરજો.
સારું. હા હા, ચાલો ગાઈઝ, આજનો ટાસ્ક તમને મળી ગયો છે કે ગોળવાળી ચા બનાવો ને કોને કોને ફાટે છે ને કેજો.
બરાબર છે.
સરસ, ચાલો ચા એન્જોય કરો.
હા.
તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે 9:30 અને અમે લોકો જમીને ફ્રી થઈ ગયા છીએ. અત્યારે બસ આરામ કરીએ છીએ, બેઠા છીએ, એવું આવું છે કામકાજ બધું. તો ચાલો, અત્યારે આ વિડીયોને એન્ડ હું અહીંયા જ કરી દઉં છું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને ફટાફટથી like, share, subscribe plus comment કરી દેજો. Bye bye.